બાયડના જીતપુરના ખેડૂતોનો અનોખો પશુ પ્રેમ, ચોરાયેલા બળદને શોધવા માટે 2થી 2.5 લાખનો ખર્ચ કરી નાખ્યો. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના જીતપુર ગામના ખેડૂત ઓડ જયંતિભાઈ બાબરભાઈ, જેઓ 3 વીઘા જમીન ખેડી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેઓ તારીખ 7/12/2023ના રોજ રાત્રે ખેતરમાં પાણી વાળવા ગયેલ. સવારે જ્યારે ઘરે પરત આવ્યા ત્યારે ખેતી માટે રાખેલ બળદની જોડ તેની જગ્યાએ ન જોતા બળદ ચોરાયાની શંકા જતા આંબલિયારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી, પરંતુ બળદનો કોઈ જ પતો લાગ્યો ન હતો. તેઓ પોતે બળદની શોધખોળ રાજસ્થાન, મહારાષ્ટ્ર, બોમ્બે તેમજ લોકોએ જ્યાં જ્યાં કહ્યું ત્યાં ત્યાં શોધખોળ કરેલ. આ શોધખોળ પાછળ તેમના જણાવ્યા અનુસાર તેઓએ રૂપિયા 2થી 2.5 લાખ ખર્ચ કરી નાખેલ છે. તારીખ 9/1/2024ના રોજ તેઓ દ્વારકાધીશના દર્શને ગયેલા. ત્યાંથી પરત ફરતા રસ્તામાં ભાણવડ નજીક તરછોડાયેલા પશુઓ જોતા વાહન થંભાવી તપાસ કરતા તેમનો બળદ તેમને જોઈને દોડતો તેમની પાસે આવી ગયો હતો. બળદ દોડી આવતા જયંતિભાઈની ખુશીનો કોઈ જ પાર રહ્યો ન હતો. આ બાબતે આંબલિયારા પીએસઆઈ જે કે જેતાવતને ફોન પર વાત કરી, જેથી સાહેબે ભાણવડ પોલીસ સ્ટેશને ટેલિફોનિક વાત કરી ખેડૂતને બળદ પરત અપાવેલ. ત્યારબાદ બળદને જીતપુર ગામે લઈ આવ્યા. ગામમાં આવી ડીજે સાથે ખૂબ જ ધામધૂમથી બળદને શણગારી વરઘોડો કાઢ્યો. ગ્રામ લોકો પણ આ ખેડૂતનો પશુ પ્રેમ જોઈ ઉમળકાભેર વરઘોડામાં જોડાયા. આમ તેઓએ જણાવ્યું હતું કે માતાજી પર અપાર શ્રદ્ધા હતી. તેમણે હજુ પણ વિશ્વાસ છે કે એક બળદ મળ્યો છે, બીજો પણ માતાની કૃપાથી મળી જશે. તેઓ એક બળદ મળવાથી બળદનો વરઘોડો કાઢવાની માતાજીની રાખેલ માનતા પૂર્ણ કરી. આમ આસ્થા અને શ્રદ્ધામાં ભાગ્યે જ વિશ્વાસ આવે તેવો કિસ્સો બાયડ તાલુકામાં બન્યો છે.
બરોબર. 7/12/2019 બળદ ચોરાઈ ગયા હતા મારા. અમે તપાસ કરી આજુબાજુમાં. પછી 8/12/2019માં મેં ફરિયાદી નોંધાઈ. પછી ફરિયાદી નોંધાયા પછી અમારા બહુ તપાસ કરી, બહુ રાજસ્થાન, બોમ્બે, પણ ચોય પત્તું જ લાગે છે બળદનો અમારો. પછી અમે માનતા મારા ઘેરથી રાખી હતી, બરોબર, તો બળદ મળશે તો વરઘોડો કાઢવાનો, બરોબર. પછી અમે જોતા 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 અમે દ્વારકા ગયા. દ્વારકા દર્શન કર્યા અને દ્વારકાના ભગવાનના અમે સમરીને વાત કે બળદની માહિતી મળી ગયું. તે ત્રણ પાટિયા બળદ, ગાયો, આખલા અને બળદ બધા વ્યાની ખાતા ત્રણ પાટિયાની બાજુમાં. અમે એક ટાયર પંચરવાળા રમેશભાઈને પૂછ્યું, ભાઈ ભાઈ, આ બળદની સાચવણી કોણ કરે છે? તો લાલભાઈ કરીને વેફરવાળા કંપનીવાળો, એને અમે પૂછ્યું કે ભાઈ, બળદ મારો છે. તો કે તમારો કોઈ પુરાવો હોય તો લેતા આવો તમે, બરોબર. અમે પુરાવા લઈને ફોટો પાડીને આવ્યા અને પછી 13/12 મારી મુદત હતી બાયડમાં. એ હું મેજિસ્ટ્રેટને કીધું કે બળદ મારો સાહેબ મળી ગયું છે. એમણે પોલીસ સ્ટેશને જાણ કરી. પોલીસવાળાએ કીધું કે આપણે 2-4 દિવસમાં આપણે જઈશું. પછી મને બોલાવીને એમણે તો ભાણવડ પોલીસ સ્ટેશને ફોન કર્યો, માહિતી અમને આપી અને ભાણવડના પોલીસ સ્ટેશને અમને સોંપ્યું.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.